નમસ્તે, આજના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઉત્તરાખંડમાં કેદારનાથ મંદિર નજીક વાદળ ફાટ્યું હતું, જેમાં ટિહરીમાં વાદળ ફાટવાને કારણે એક હોટલ ધોવાઈ ગઈ હતી, જેમાં બે લોકોના મોત થઈ ગયા હતા. તો ગૌરીકુંડથી આગળ એક રોડ ધોવાઈને મંદાકિની નદીમાં પડ્યો હતો, જેના કારણે ચારધામ યાત્રાએ ગયેલા 200 શ્રદ્ધાળુઓ કેદારનાથ ધામમાં ફસાઈ ગયા હતા, જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને મંદાકિની નદીનું સ્તર અચાનક વધી ગયું હતું. ચારધામની યાત્રા પણ અહીં રોકી દેવામાં આવી હતી. તો હાલ વાદળ ફાટતા ઘણી બધી નુકસાની પણ જોવા મળી રહી છે, જેને લઈને સરકાર પણ લોકોની મદદ કરી રહી છે. સાથે સાથે તમને જણાવી દઈએ કે ઉત્તરાખંડમાં કેદારનાથમાં હાલ ચારધામની યાત્રા રોકી દેવામાં આવી છે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો.